નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટ ડેટના બજાર ભાવ શું બોલ્યા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ ડેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને પ્લીઝ આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટ ડેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજારથી ઓછો ભાવ પાંચ હજાર છસો રૂપિયા સુધી. વરિયાળી પંદરસો એંશીથી આઠ હજાર નવસો રૂપિયા સુધી. ઈસબગુલ બે હજાર બસો આડત્રીસથી બે હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. રાયડો નવસો રૂપિયાથી અગિયારસો ને ત્રીસ રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી ઓગણીસો રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી સત્તરસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી ત્રણ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. ધાણા સત્તરસો પચાસથી એકવીસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.